હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? Gujju ગ્રાફિક્સમાં તમારું સ્વાગત છે. આપણે જાણીએ જ છીએ કે અત્યારે ગ્રાફિક ડિઝાઇનનો ટ્રેન્ડ કેટલો છે. તો ઘણા બધા લોકોને ગ્રાફિક ડિઝાઇન શીખવું છે, પોતાની સ્કિલ ડેવલપ કરવી છે અને સારા એવા પૈસા કમાવા છે, તો આ ચેનલ તમારા માટે જ છે. હવે ટૂંકમાં કહી દઉં તો ગ્રાફિક ડિઝાઇન એટલે શું? તો કે ગ્રાફિક ડિઝાઇન એટલે એવી વસ્તુ કે જેમાં પિક્ચર, શેપ, કલર અને ટેક્સ્ટ આ બધું કમ્બાઈન થઈ અને જે મેસેજ આપણે બીજા સુધી પહોંચાડી શકીએ એને કહેવાય ગ્રાફિક ડિઝાઇન. આમ તો ગ્રાફિક ડિઝાઇન માટે ઘણા બધા સોફ્ટવેર છે, પણ એમાંથી આજે આપણે એડોબ ઇલ્યુસ્ટ્રેટર વિશે વાત કરવાની છે. ઇલ્યુસ્ટ્રેટર છે એક ડિઝાઇન સોફ્ટવેર છે કે જે ખાસ કરીને વેક્ટર ગ્રાફિક્સ માટે વપરાય છે. વેક્ટર ડિઝાઇન એટલે શું? તો કે એવી ડિઝાઇન કે જેને તમે ગમે તેટલી નાની કરો કે મોટી કરો એ ફાટશે નહીં અથવા તો બ્લર નહીં થાય. અને આપણે સેમ જે ડિઝાઇન છે આપણે ફોટોશોપમાં બનાવીએ તો એને નાની અથવા તો મોટી કરીએ ને તો એ ફાટી જાય અથવા તો બ્લર થઈ જાય. એના માટે આપણે ખાસ કરીને ઇલ્યુસ્ટ્રેટરનો યુઝ થાય છે. ઇલ્યુસ્ટ્રેટરમાં ઘણા બધા ટૂલ્સ આવે, જેમ કે shape tool, text tool, colour, stroke, layer અને આવા બધા બીજા ઘણા બધા ટૂલ્સ આવે, જેને આપણે ઇન ડિટેલ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. ઇલ્યુસ્ટ્રેટરનો ખાસ કરીને યુઝ ક્યાં થાય? તો કે logo design, banner design, poster, business card અને જે મૂવીના પોસ્ટર હોય એ પણ આપણે આમાંથી ક્રિએટ કરી શકીએ. ટૂંકમાં તમને કહી દઉં કે પ્રિન્ટિંગને લગતી જે કોઈ પણ ડિઝાઇન છે મોટા ભાગની, એ બધી આપણે ઇલ્યુસ્ટ્રેટરમાં ક્રિએટ કરી. હવે આ બધી વસ્તુનો જે ઓવરવ્યૂ છે એ હું તમને આપી દઉં. હવે મારી સ્ક્રીન ઉપર જોઈએ તો ચાલો. તો તમે મારી સ્ક્રીન ઉપર જોઈ શકો છો લોગો ડિઝાઇન. લોગો ડિઝાઇનમાં શું છે? તો કે એપલનો લોગો છે, નાઇકીનો છે, એડિડાસ છે, એલજી, એમેઝોન અને મેકડી. હવે આ બધામાંથી આપણે એમેઝોનના લોગા વિશે સમજીએ. એમેઝોનના લોગામાં શું છે? તો કે યલો કલરનો જે પાર્ટ છે એ શું દર્શાવે છે? તો કે સ્માઇલ. બીજી વસ્તુ શું છે? તો કે જે યલો પાર્ટ છે એથી ઝેડ સુધી છે. એનો મતલબ શું? તો કે એમેઝોન ઉપર તમને એથી ઝેડ સુધીની બધી વસ્તુ છે એ મળી જશે. પછી નેક્સ્ટ તો કે આઇકન ડિઝાઇન. આઇકન ડિઝાઇનનો યુઝ ક્યાં થાય? તો કે વેબસાઇટ હોય એમના માટે અને મોબાઈલ એપ્લિકેશન માટે. તો જોઈએ આપણે, તો આ છે હોમનું આઇકન છે, ડાઉનલોડનું છે, ફોરવર્ડનું છે, નોટિફિકેશન બેલ છે, કેમેરા છે, કોલનું આઇકન છે, ક્રેડિટ કાર્ડ છે અને પ્રિન્ટનું છે. પછી તો કે નેક્સ્ટ બેનર ડિઝાઇન એટલે શું? એનો યુઝ ક્યાં થાય? તો કે બેનર ડિઝાઇનનો યુઝ આપણે કોઈ બિઝનેસ છે એની એડવર્ટાઇઝમેન્ટ કરવા માટે આપણે બેનર છે એ બનાવતા હોઈએ ત્યારે બેનર ડિઝાઇનનો યુઝ થાય.
બિઝનેસ કાર્ડ ડિઝાઇન એટલે શું? તો આપણને ખબર જ છે કે બિઝનેસ કાર્ડમાં આપણે જો બિઝનેસ હોય એની બધી માહિતી હોય, જેમ કે બિઝનેસનું નામ છે, એ વ્યક્તિનો નંબર છે, એમનું ઈમેલ આઈડી છે, એમની કોઈ વેબસાઇટ હોય તો એ હોય અને એમનું એડ્રેસ છે. આ બધી વસ્તુ છે એ કાર્ડમાં આપણે ડિઝાઇન કરી શકીએ, એ છે બિઝનેસ કાર્ડ. નેક્સ્ટ તો કે ઇન્સ્ટાગ્રામ પોસ્ટ. હવે ઇન્સ્ટાગ્રામ પોસ્ટ ડિઝાઇન એટલે શું? તો કે આપણો જે બિઝનેસ છે એની ઓનલાઈન એડવર્ટાઇઝમેન્ટ કરવી છે ત્યારે આપણે ઇન્સ્ટાગ્રામ પોસ્ટ ડિઝાઇનનો યુઝ કરતા હોય. પછી નેક્સ્ટ તો કે કેરેક્ટર ડિઝાઇન. કેરેક્ટર ડિઝાઇન એટલે શું? તો કે આપણે જે વસ્તુ કે આપણે જે ડિઝાઇન છે એ આપણે એક કાગળમાં પેન્સિલથી ડ્રો કરીએ અને આપણે ઇલ્યુસ્ટ્રેટરમાં તેને આપણે 2Dમાં કન્વર્ટ કરી શકીએ, એને કહેવાય કેરેક્ટર ડિઝાઇન. જો તમારે પણ ડિઝાઇનિંગ શીખવું છે અને ક્રિએટિવિટી વધારવી છે તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને LIKE કરો. તો ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you.